નમસ્કાર મિત્રો, આજના એક તાજા સમાચાર સામે આવી રહ્યા છે કે ભાણિયાના પ્રેમમાં પાગલ થઈ મામી અને પછી જે થયું તે જોયા જેવી થઈ છે. મિત્રો, આ કળિયુગી દુનિયા છે, તો આ કળિયુગી દુનિયામાં શું શું થાય તેનું કહેવું કંઈક અજુગતું અને અલગ જ થઈ રહ્યું છે. તો જુઓ મિત્રો, સાંભળો કે ભાણિયાના પ્રેમમાં પાગલ થઈ મામી અને પૂર્વ પ્રેમીએ વિડીયો બનાવ્યો અને એને કરવા લાગ્યો તો બ્લેકમેલ. તો અને આ કિસ્સો છે મિત્રો, ગોરખપુરમાં મામી અને ભાણિયાના પ્રેમનો અનોખો કિસ્સો સામે આવ્યો છે. જ્યારે મહિલાના પહેલા પ્રેમીને તેમની લવ સ્ટોરી વિશે ખબર પડી તો તેણે તેને બ્લેકમેલ કરવાનું શરૂ કરી દીધું અને મામી ભાણિયા વચ્ચે અનૈતિક સંબંધોમાં અવરોધ ઊભો કરવા લાગ્યો. પ્રથમ પ્રેમીથી પરેશાન મહિલાએ તેના ભાણિયા સાથે મળીને યુવકની હત્યા કરવાનું કાવતરું ઘડી નાખ્યું અને આ પરિણીત મહિલાએ તેના પહેલાના બોયફ્રેન્ડને ચેન્નઈથી તેના જિલ્લામાં બોલાવ્યો અને પછી તેના ભત્રીજા સાથે મળીને તેની હત્યા કરી નાખી. આ ઘટના ગોરખપુરના ગુલરિહા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં બની છે. યુવકની હત્યા કર્યા બાદ મહિલાએ અન્ય બે સંબંધીઓ સાથે મળીને મૃતદેહને ફૈલાહવા તાલઘાટમાં ફેંકી દીધો હતો. મહિલા તેના ભાણિયાના પ્રેમમાં એટલી મશગુલ બની હતી અને આરામદાયક જીવન જીવવા લાગી હતી. એક દિવસ અચાનક પોલીસને એક મોટી સુરાગ મળી અને મામલો સામે આવ્યો અને આ ગોરખપુરના ગુલરિહા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિની લાશ મળી આવી હતી. માહિતી મળતા જ મૃતદેહનો કબજો લેવામાં આવ્યો હતો અને લાશની હાલત ખૂબ જ ખરાબ હતી, તેથી તેની ઓળખ થઈ શકી ન હતી. પોલીસે અજાણી લાશને મોર્ચરીમાં રાખી હતી. 3 દિવસ પછી પણ મૃતદેહનો દાવો કરવા કોઈ ન આવતા પોલીસે સોશિયલ મીડિયા અને અન્ય માધ્યમો દ્વારા માહિતી ફેલાવી હતી. પોલીસે મૃતદેહનું પોસ્ટમોર્ટમ પણ કરાવ્યું હતું. અને આ રીતે આજે મહિલા દ્વારા તેના ભાણિયા સાથે પ્રેમ કર્યો અને મિત્રો, આ ઘટના બની તો તમે વિચાર કરજો કે આ કળિયુગી દુનિયા ક્યાં પહોંચશે. તો મિત્રો, તમે પણ આવા કોઈ પણ કિસ્સામાં ના ભેળવાતા, નહીતર તમારે પણ આ વારો આવી શકે એમ છે. તો મિત્રો, તમને જો આવા જ ટ્રેન્ડિંગ ન્યૂઝ સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ.